નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે ખબરછે.com પર. હું આપનો મિત્ર Naresh Kapadia old is gold પ્રોગ્રામમાં આપનું હાર્દિક અભિવાદન કરું છું અને આજે આપણે વાત કરવાના છીએ રંગમંચ અને ફિલ્મોના એક મહાન કલાકાર ગિરીશ કર્નાડની. રંગમંચ અને ફિલ્મમાં બંનેના અભિનેતા, દિગ્દર્શક, લેખક, નાટ્ય લેખક, સ્કોલર એવા ગિરીશ કર્નાડ સાહેબ 19મી મે 1938ના રોજ માથેરાનમાં તેમનો જન્મ થયો હતો. તેમણે હિન્દી ઉપરાંત દક્ષિણ ભારતની તમામ ભાષાઓમાં ફિલ્મોમાં અને નાટકમાં કામ કર્યું છે. કન્નડ ભાષામાં આધુનિક નાટકો એમણે આપ્યા, જે કામ બાદલ સરકારે બંગાળમાં, વિજય તેંડુલકરે મરાઠીમાં અને મોહન રાકેશે હિન્દીમાં કર્યું હતું, તેવું જ મોટું કામ રંગમંચ પર કન્નડ ભાષામાં ગિરીશ કર્નાડે કર્યું. તેમને દેશનો સૌથી મોટો યાને સાહિત્યનો સૌથી ઊંચો એવો જ્ઞાનપીઠ એવોર્ડ 1998માં આપવામાં આવ્યો હતો. ચારેક દાયકાઓ સુધી તેઓ નાટ્યકર્મ કરતા રહ્યા. આધુનિક વાત કહેવાના માટે ધાર્મિક અને ઐતિહાસિક કથાઓનો તેમણે ઘણી વાર તેમના નાટકોમાં ઉપયોગ કર્યો અને તેમણે જ તેમના નાટકોનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કર્યું અને તેની ઘણી સરાહના પણ થઈ. તેમના નાટકો દેશની અન્ય ભાષાઓમાં પણ ભજવાયા. તેનું નિર્દેશન પણ દેશના ટોચના એવા ઇબ્રાહિમ અલકાઝી, બીવી કારંત કે પછી એલક પદમસી, પ્રસન્ના, અરવિંદ ગૌર, સત્યદેવ દુબે, વિજયા મહેતા કે શ્યામનંદ જાલન જેવા મહાન દિગ્દર્શકોએ રંગમંચ પર કર્યું. હિન્દી અને કન્નડ ફિલ્મોના તેઓ અભિનેતા, દિગ્દર્શક અને સ્ક્રીન લેખક રૂપે પણ કાર્યરત રહ્યા. તેમને પદ્મશ્રી અને પદ્મભૂષણથી પણ નવાજવામાં આવ્યા. 4 ફિલ્મફેર એવોર્ડ્સ તેઓ જીત્યા છે. તેમાં 3 તો શ્રેષ્ઠ દિગ્દર્શન કન્નડ ફિલ્મોના માટે અને એક ફિલ્મફેર બેસ્ટ સ્ક્રીન પ્લે એવોર્ડના માટેનો સમાવેશ થાય છે. માથેરાનમાં કોંકણી સારસ્વત બ્રાહ્મણ પરિવારમાં ગિરીશજીનો જન્મ થયો હતો. ડોક્ટર રાવ સાહેબ, ડોક્ટર કર્નાડ અને કૃષ્ણાબાઈ માનકી કારાને ત્યાં તેમનો જન્મ થયો. કૃષ્ણાબાઈ રાવ સાહેબને ત્યાં તેમની અને તેમના માંદા પત્નીની 5 વર્ષ સુધી સેવા કરી હતી. રાવ સાહેબ અને કૃષ્ણાબાઈએ આર્ય સમાજ રીતે લગ્ન કર્યા હતા. ગિરીશજીને પ્રારંભિક શિક્ષણ મરાઠી ભાષામાં મળ્યું અને કર્ણાટકના સિરસીમાં તેઓ પ્રવાસી નાટ્ય મંડળીઓના સંપર્કમાં આવ્યા અને તેમના માતા પિતા નાટકમાં ખૂબ રસ ધરાવતા હતા. નાનપણથી જ ગિરીશજીને યક્ષગાન શૈલી અને ગામડામાં ભજવાતા નાટકોમાં રસ હતો. તેઓ 14 વર્ષના થયા ત્યારે તેમનું પરિવાર ધારવાડ જઈને રહ્યું અને ત્યાં તેઓ બે બહેનોની સાથે મોટા થયા. ધારવાડની કર્ણાટક આર્ટ્સ કોલેજમાંથી ગિરીશજીએ ગણિત અને અંકશાસ્ત્રમાં 1958માં બીએસસી કર્યું હતું અને ત્યાર પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં ફિલોસોફી, પોલિટિક્સ, ઇકોનોમિક્સ અને પોલિટિકલ સાયન્સ ભણ્યા. 1963માં ગિરીશ કર્નાડ ઓક્સફર્ડ યુનિવર્સિટીના યુનિયનના પ્રમુખ પણ બન્યા હતા.
ચેન્નઈમાં 7 વર્ષ સુધી ઓક્સફર્ડ યુનિવર્સિટી પ્રેસની સાથે તેમણે કામ કર્યું અને તેઓ પૂર્ણ સમયના લેખક બનવાના માટે છૂટા થયા. ત્યાંના નાટ્ય જૂથ ધ મદ્રાસ પ્લેયર્સની સાથે તેઓ સંકળાયા. તેમના નાગમંડળ નામના નાટકનું અંગ્રેજી સ્વરૂપ જ્યારે શિકાગોમાં રજૂ થયું ત્યારે તેઓ યુનિવર્સિટી ઓફ શિકાગોમાં વિઝિટિંગ પ્રોફેસર રૂપે કામ કરતા હતા. 2000થી 2003ના વર્ષ દરમિયાન તેઓ નહેરુ સેન્ટરમાં અને લંડનમાં ઇન્ડિયન હાઈ કમિશનમાં મિનિસ્ટર ઓફ કલ્ચર રૂપે કાર્યરત હતા. તેઓ 1974-75માં ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર હતા. તો 1988થી 93 દરમિયાન તેઓ સંગીત નાટક અકાદમીના અધ્યક્ષ પણ બન્યા હતા. સી રાજગોપાલાચારીના 1951માં પ્રકાશિત થયેલા મહાભારતની તેમના પર ઘેરી અસર હતી. તેમનું નાટક યયાતિ મહાભારત પર જ આધારિત છે. 1964માં તેમણે તુગલક લખ્યું અને આમ યુવાવસ્થામાં જ લખાયેલા તેમના નાટકને કારણે તેઓ ખૂબ જાણીતા બન્યા. નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા દિલ્હીમાં ઇબ્રાહિમ અલકાઝીના નિર્દેશનમાં મનોહર સિંઘે એ નાટક યાને એમનું તુગલક ભજવ્યું. ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા 1982માં એ નાટક લંડનમાં ભજવાયું. 1971માં તેમણે એમનું યશસ્વી નાટક હયવદન રજૂ કર્યું, જે સંસ્કૃત કથા સરિત સાગર આધારિત હતું અને તેમણે તેમાં યક્ષગાનની શૈલી રજૂ કરી હતી. વિજયા મહેતાએ તે રજૂ કર્યું. તે જ રીતે 1988માં નાગમંડળ આવ્યું, જેને 1989માં કર્ણાટક સાહિત્ય અકાદમીનો એવોર્ડ મળ્યો અને તે દેશ વિદેશમાં, ઇવન સુરતમાં પણ રજૂ થયું. ગિરીશ કર્નાડે 1970ની કન્નડ ફિલ્મ સમસ્કારથી ફિલ્મ લેખન અને અભિનયની શરૂઆત કરી. એ ફિલ્મને પ્રેસિડેન્ટ ગોલ્ડ લોટસ એવોર્ડ મળ્યો. ટેલિવિઝન પર 1986માં માલગુડી ડેઝમાં તેઓ સ્વામીના પાત્રના પિતાની ભૂમિકામાં હતા. દૂરદર્શનના સાયન્સ મેગેઝિન the turning પોઈન્ટમાં ગિરીશ કર્નાડ સૂત્રધાર હતા. 1971ની કન્નડ ફિલ્મ વામશા વૃક્ષામાં બીવી કારંતની સાથે તેમણે નિર્દેશન કર્યું અને શ્રેષ્ઠ નિર્દેશનનો નેશનલ એવોર્ડ તેમણે મેળવ્યો. ત્યારબાદ કર્નાડે 1977માં ગોધુલી, 1984માં ઉત્સવનું નિર્દેશન કર્યું. આ બંને પોતાની રીતે મહાન ફિલ્મો છે. તેમણે અનેક દસ્તાવેજી ફિલ્મો બનાવી. કન્નડામાં તેમણે થોડી ફિલ્મો બનાવી ખરી. હિન્દીમાં તેમણે નિશાંત, મંથન, સ્વામી અને પુકાર જેવી ફિલ્મોમાં અભિનય કર્યો. દેવાનંદ સાહેબની સાથે તેમણે મનપસંદમાં કામ કર્યું. મનપસંદ એટલે ગુજરાતીમાં જેને સંતુ રંગીલી તરીકે આપણે જોયું તે નાટક અને તે ફિલ્મ. નાગેશ કુકુનૂરની ફિલ્મોમાં તેમણે અભિનય કર્યો. ઇકબાલમાં તેઓ ક્રિકેટના કોચ બનતા હતા. દોર, 8 બાય 10 તસવીર અને એમાં તેઓ અક્ષય કુમારની સાથે હતા. આશાએ અને એક થા ટાઈગરમાં પણ તેઓ દેખાયા. ડોક્ટર અબ્દુલ કલામના જીવન ચરિત્ર પર બનેલી the wings of ફાયરની અંગ્રેજી ઓડિયો બુકમાં ગિરીશ કર્નાડનો અવાજ છે.
ગિરીશજી ઓક્સફર્ડ યુનિવર્સિટી પ્રેસના માટે ચેન્નઈમાં કામ કરતા હતા અને લંડનથી પરત થતા એક પાર્ટીમાં તેઓ સરસ્વતી ગણપતિજીને મળ્યા અને તેમણે નક્કી કર્યું કે તે લોકો લગ્ન કરીને સાથે જીવશે. જો કે લગ્ન માત્ર 10 વર્ષ પછી થઈ શક્યા, જ્યારે ગિરીશજી 42 વર્ષના જ થઈ ચૂક્યા હતા. તેમના પત્ની સરસ્વતી પારસી માતા નૃગેશ મુગાશેઠ અને કોડાવા હિન્દુ પિતા કોડારંડેરા ગણપતિજીના સંતાન હતા. આ દંપતી બેંગલુરુમાં રહ્યા અને તેમને પણ બે સંતાન રહ્યા. 10મી જૂન 2019ના રોજ બેંગ્લોરમાં 81 વર્ષની લાંબી વય બાદ, લાંબી બીમારી બાદ, મલ્ટિપલ ઓર્ગન ફેલ્યોરના કારણે ગિરીશ કર્નાડનું નિધન થયું. પણ જ્યારે પણ નાટક અને સિનેમાના કલાકારોની વાત થશે અને અત્યંત તેજસ્વી એવા નાટ્ય કલાકારની વાત થશે ત્યારે ગિરીશ કર્નાડને હંમેશા યાદ કરાશે. ઓલ્ડ is gold પ્રોગ્રામમાં દોસ્તો, વધુ એક મોટા સ્ટારની વાત લઈને આપની સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો. નમસ્કાર, આપણે ફરીથી મળીશું.